બોટાદ જિલ્લામાં ગઢડા તાલુકાના ઢસા પોલીસે અપહરણ કરનાર આરોપી અને ભોગ બનનારને પકડી પાડ્યા. સુરતના પુણા પોલીસ સ્ટેશન ખાતે છવ્વીસ જૂનના દિવસે નોંધાઈ હતી ફરિયાદ. સુરતના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સગીરાનું કરાયું હતું અપહરણ. સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતા પ્રકાશ રમેશભાઈ પાલડિયાએ સગીરાનું કર્યું હતું અપહરણ. ફરિયાદના આધારે પુણા પોલીસે તપાસ કરતા અપહરણકર્તા ઢસા વિસ્તારમાં હોવાનું સામે આવ્યું હતું. પુણા પોલીસે ઢસા પોલીસને જાણ કરતા ઢસા પોલીસે ઢસાના ભાવનગર રોડ પરથી અપહરણકર્તાને ભોગ બનનાર સગીરા સાથે હસ્તગત કરી પુણા પોલીસને જાણ કરવામાં આવી.